અમારી Hinglaj Masala Ajit oil mill Diyodar આજે અમારી મુલાકાતે લગભગ કરશનભાઈ શિક્ષક છે ચાળવા ગામના. આજે લગભગ 3 વર્ષથી મારી મુલાકાત કરે છે અને એમને મારી દુકાને આવે એટલે આમ શાંતિનો માહોલ ઊભો થાય છે અને એમને પ્યોર વસ્તુની જે લાગણી હતી અંદરથી કે પ્યોર વસ્તુ ક્યાંય મળતી નથી, તો પ્યોર વસ્તુ એમને મળે છે કે નથી મળતું હિંગળાજ મસાલામાં એ આપણે પૂછવું છે એમને. કરશનભાઈ, તમે આ અત્યારે ગોળ લેવા માટે આવ્યા છો, હવે આ ગોળના શું ફાયદા છે અને અમારે તે તમે આવો એમાં તમને શું અનુભવ થયો?
આમાં ખરેખર ચાલવા 30 કિલોમીટર થાય. હું 3 વર્ષથી આ દેશી ગોળનો ઉપયોગ કરું છું. પ્રથમ નજરે મને એવું લાગ્યું કે આ એ ટાઈમે 150 રૂપિયા લેતા હતા, ત્યારે હું ખરીદ કરતો હતો તો મારી સાથે આવેલા માણસો એવું કહેતા હતા કે સાહેબ, તમે તો આ ખોટા ભાવ આપો છો.
હા, આટલો મોંઘો ગોળ. હા બાબા.
પણ હું 3 વર્ષથી આનો ઉપયોગ કરું છું.
હમ.
મારે ગળાની અંદર કફની એલર્જીની તકલીફ હતી અને આ ગોળનું સેવન કર્યા પછી સવારે ઉઠતા ગળામાંથી તમામ કફ નીકળી જાય, ગળું એકદમ ચોખ્ખું થઈ જાય અને મને સારો એવો શરીરમાં ટોનિક રહેશે અને મને સારા એવા ફાયદા દેખાણા.
હા
અને આ ગોળ શુદ્ધ અને સાત્વિક અને ચોખ્ખો છે, એનું પ્રમાણ ઉનાળાની ઋતુ આવે એટલે ખ્યાલ આવી જાય.
હા
એમાં કોઈ આપણે લેબોરેટરી કરવાની આવતી નથી.
હા
અત્યારે હું મારે ઘેર ગોળ ડબ્બામાં રાખું છું અને તડકો પડે એ ગોળની રબડી થઈ જાય. અને ગોળની રબડી ક્યારે થાય કે શુદ્ધ અને ડાયરેક્ટ ચોખ્ખો કોઈ ભેળસેળ વગરનો ગોળ હોય તો જ રબડી થાય.
હા,
એટલે મને આ ગોળ બહુ પ્રિય છે અને 3 વર્ષથી ગોળ વાપરું છું. તો મારે શ્રોતાઓને પણ એક વિનંતી છે કે તમે ખોરાક માટે લોભ ના કરો. જે કંઈ વસ્તુ ખોરાક છે ને એ આપણા શરીરનું બંધારણ છે, એના માટે લોભ ન કરવો જોઈએ.
સાચી વાત,
લોભ કરવો તો ઘણા છે, આપણે બીડી, તમાકુ, વ્યસન છે, બીજા ઘણા બધા એવા અલ્ફાવ ખર્ચાઓ છે, એ ના કરો.
સાચી વાત.
પણ ખાવા માટે શુદ્ધ ધાણાનો તેલ, શુદ્ધ સાત્વિક, ભેળસેળ વગરનો શુદ્ધ ગોળ, શુદ્ધ મસાલા આ વાપરો તો તમારું આરોગ્ય સારું રહેશે.
હા,
અને લક્ષ્મણભાઈ ઉપર મને ટ્રસ્ટ છે કે એ ખરેખર હિંગળાજ માતાજીનું નામ આપેલું છે અને હિંગળાજ માતાએ સાક્ષીએ એમણે સંકલ્પ પણ કરેલો છે કે ભાઈ, હું 2 રૂપિયા 5 રૂપિયા ભાવ વધારે લઈશ પણ કોઈ વસ્તુ ભેળસેળવાળી આપીશ નહીં.
હમ, સાચી વાત.
એની મને પણ 2-3 વર્ષથી ખાતરી છે. એટલે લક્ષ્મણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ અભિનંદન.
અને તમે હંમેશા આવા પ્રમાણિક રહેજો અને લોકોનું આરોગ્ય સુધારશો તો તમારો ઉપર ભગવાન ખુશ રહેશે.
હા, ખુશ રહેશે. સાચી વાત.
જય હિંગળાજ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. હવે અમારા જે ગ્રાહક કસ્ટમરો છે એમને મારે કશું કોઈ શીખવાડવું પડતું નથી. એમની જોડે મેં 3 વર્ષથી વ્યવહાર કર્યો છે, પણ એમને ક્વોલિટીની કદર પડી અને મને લોકો બધા એમ જ કહેતા હોય કે લક્ષ્મણભાઈ તમે ભાવ ઊંચા લો, પણ સાહેબ ભાવ ક્વોલિટીના હોય છે, સ્ટાન્ડર્ડતાના હોય છે, એટલે પ્યોર વસ્તુ ક્યાં મળતી નથી. પ્યોર વસ્તુ મેળવવી અને પ્યોર વસ્તુ ખાવું, એ પ્યોર વસ્તુ માટે તો બહુ સારું કર્મ કર્યું હોય તો જ સારી વસ્તુ મળે ને. એટલે હું બ્રાહ્મણ છું, હું ક્યારેય કોઈનું ખોટું કે ખરાબ કર્યું નથી.
સાચી વાત છે.
મારા ગમે ત્યારે થોડા ભાવ ઊંચા હોય છે, પણ હું ભેળસેળ ડુપ્લિકેટને હલકું વેચવા માગતો નથી, વેચીશ પણ નહીં. આ મારી પેઢીની ખોંદાનાઈ છે, એટલે મને આવા સારા 10-20% કસ્ટમરો મળી રહે છે, જેના ઉપર મારું ઘર ચાલે છે. મારે આખી દુનિયાની ચિંતા કરવી નથી. સ્ટાન્ડર્ડ અને જેને ઓરિજિનલ ખાવું છે એ આપણા અજીત ઓઇલ મિલમાં આવી રાયડાનું તેલ, સરસવનું તેલ, મગફળીનું તમામે તમામ તલનું તેલ બધું હાજરીમાં કાઢીને આપું છું. અને સાહેબ, તમને રાયડાના તેલના શું ફાયદા છે બોલો?
આ મને તમારે ત્યાંથી જે હું તેલ લઈ ગયો, એક વખત મેં સરસવ તેલનો પણ ઉપયોગ કર્યો, બીજા તેલનો પણ ઉપયોગ કર્યો, એનાથી મને મારી રીતિ લેબોરેટરી કરતાં મને તમારું ભેળસેળ વગરનું દેખાણું અને એના કારણે મને ટ્રસ્ટ બંધાણો. ત્યાંથી હું તમારો ગોળ છે, કોઈ મસાલા છે, તેલ છે વાપરું છું.
બધી વસ્તુ મારી પ્રોડક્શન ઉપર એમની વસ્તુનો વિશ્વાસ છે. એમનું શરીર હેલ્થી છે અને મસ્ત મજાનું જીવન. સાહેબ, કેટલી ઉંમર થઈ તમને?
મારે 59 વર્ષ પૂરા થઈ ગયા.
59 વર્ષ થયા, પણ હજુ આવા લોકોને આ દુનિયાના ભારતના કોઈ પણ ખૂણે જે પ્યોર અને સ્ટાન્ડર્ડ વેચે છે એમને શોધી અને એમનું જીવન બનાવે છે. એટલે આવા સારા વસ્તુ જ્યાં જ્યાં મળતી હોય ત્યાં સારા માણસોનો વિશ્વાસ રાખો. જય સિયારામ, જય ભગવાન. મારો મોબાઈલ નંબર 9898998803. કોઈ પણ જાતની કોઈ પણ રોગની બીમારી હોય તો મને કહેશો તો હું પણ એ પણ તમને સોલ્વ કરી આપીશ. એવું હિંગળાજ મસાલા અજીત ઓઇલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ.
ધન્યવાદ લક્ષ્મણ.
ખૂબ ખૂબ અભિનંદન.